નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતની પડે પડની ખબર હવે તમારી પાસે, તો રાહ કોની જોવો છો? આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આધાર કાર્ડ ધારકો માટે કેટલાક મહત્વના ફેરફાર 1 નવેમ્બરથી સમગ્ર ભારતમાં લાગુ થશે. યુડીઆઈની નવી વ્યવસ્થા હેઠળ હવે લોકો ઘરે બેઠા પોતાનું નામ, સરનામું, જન્મ તારીખ અને મોબાઈલ નંબર જેવી જરૂરી અંગત માહિતી ઓનલાઈન અપડેટ કરી શકશે. અત્યાર સુધી કાર્ડ ધારકોને આ કામ અલગ અલગ જગ્યાએ બનેલી દુકાનો પર પૈસા આપીને કરાવવું પડતું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવે કાર્ડ ધારકોને કોઈ પણ અપડેટ માટે આધાર નોંધણી કેન્દ્ર પર જવાની જરૂર રહેશે નહીં. આ નવા ફેરફારનો હેતુ આધાર સેવાઓને વધુ ઝડપી અને સરળ અને સુરક્ષિત બનાવવાનો છે. જી હા મિત્રો, યુડીઆઈની નવી વ્યવસ્થા હેઠળ કાર્ડ ધારકોને કોઈ પણ અપડેટ માટે તેમની ઓળખ માટે જોડાયેલા કોઈ સરકારી દસ્તાવેજનો ઉપયોગ કરવો પડશે, જેમાં PAN card, passport, driving licence અને રેશન કાર્ડ અને જન્મ પ્રમાણપત્ર જેવા સત્તાવાર સરકારી દસ્તાવેજો પણ કામ આવી શકે છે. ઇન્ટરલિંકિંગ વેરિફિકેશન સિસ્ટમ દ્વારા તમારો ડેટા અપડેટ પણ થશે અને સુરક્ષિત પણ રહેશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.